આજે ખેરાલુ તાલુકાનું ગામ આ મોટી હિરવાણી કરીને ગામ છે. આજે ખેરાલુ ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન ટીમ દ્વારા મુલાકાત લેવામાં આવી છે. મોટી હિરવાણી કરીને ગામની અંદરમાં દાદા રહે છે, ઉંમરલાયક દાદાનું નામ છે જીવાભા કરીને ઠાકોર. એમને બે દીકરીઓ છે. જીવાભાને ઓખની તકલીફ છે, છોકરીઓને પણ તકલીફ છે અને છોકરીઓ ભણે છે, નાની છે. એમને સ્કૂલે જવું છે, ભણે છે, પણ એમને ચોપડાની પણ તકલીફ છે અને પહેરવેશ કપડાં માટે પણ તકલીફ છે. તો મિત્રો, તમામ મિત્રોને વિનંતી કે આ છોકરીઓની મદદ કરે. અમારું ક્ષત્રિય ગુજરાત ફાઉન્ડેશન ખેરાલુ ટીમ દ્વારા એમની મુલાકાત લેવામાં આવી છે. દાદાને ગ્રુપ તરફથી, ફાઉન્ડેશન તરફથી કરિયાણા કીટ તો આપી જ છે, પણ તમામ મિત્રોને વિનંતી કે આ દાદાની બે દીકરીઓ છે, એમને કપડાં અને ચોપડાની જરૂર છે, તો તમે પણ મદદ કરો. અમારું ફાઉન્ડેશન પણ મદદ કરશે એવી તમામ મિત્રોને વિનંતી. જય માતાજી.